શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, શુક્રનું ગોચર એકત્રીસ સાત બે હજાર ચોવીસને બુધવારે બપોરે બે ને તેત્રીસથી શુક્ર ચંદ્રની કર્ક રાશિમાંથી સૂર્યની સિંહ રાશિમાં રાશિ પરિવર્તન કરે છે, જે તારીખ પચીસ આઠ બે હજાર ચોવીસને રવિવારે રાત્રે એકને સોળ મિનિટ સુધી રહેશે અને પચીસ આઠ બે હજાર ચોવીસને રવિવારથી એ બુધની કન્યા રાશિમાં રાશિ પરિવર્તન કરશે. તો આ છવ્વીસ દિવસ શુક્રનું ગોચર એ કેવું રહેશે એના વિશે આપણે જોઈશું. સૌથી પહેલાં તો શુક્રનું શુભ ફળ શું કહેવાય? શુક્ર સારા સ્થાને હોય અને શુભ ફળ આપતા હોય તો કેવી રીતે આપતા હોય છે, એમનું કારકત્વ શેમાં છે એ વિશે પહેલાં જોઈએ. તો શુક્ર એ કલા ક્ષેત્રના છે, એ સુખ સંપત્તિ આપનારા, આરોગ્ય સારું આપનારા, ભૌતિક સુખ આપનારા છે. શુક્ર ગ્રહ એ શુભ ગ્રહ કહેવાય છે. કલા ક્ષેત્ર તો ખરું, એ સિવાય બી તમે મોજ શોખ, બ્યુટી, પરફ્યુમ, સુગંધ, સેન્ટ, અત્તર, આ બધું આકર્ષણ કરે એવું આ શુક્રથી થાય છે. ઠાઠમાઠથી રહેવું, પોતાની જાતને મેન્ટેન કરવી. આમ નથી કહેતા કે બહુ તમારી એક ઓરા સારી પડે છે, એમ પર્સનાલિટી સારી અપાવે, એ શુક્ર સારું હોય ને તો એ રીતે એક પ્રભાવ પડે છે વ્યક્તિનો. સુખ સગવડ અપાવે, આરોગ્ય સારું અપાવે. સ્ટાન્ડર્ડ મકાનમાં રહેતા હોય, સ્ટાન્ડર્ડ ગાડી લઈને ફરતા હોય ને તો સમજવું કે શુક્ર ખૂબ સારો છે. બીજું, શુક્રનું કલત્રમાં એટલે કે સાતમું સ્થાન જે જીવનસાથીનું છે એમાં પણ એમનું કારકત્વ છે જીવનસાથીનું. જીવનસાથી જો તમને સારું મળે તો શુક્ર તમારો સારો છે. એ સિવાય ભોગ વિલાસ, પ્રેમ, પછી ધન સંપત્તિના પણ માલિક ગયા છે. મેં કહ્યું ને કે લોકોને આકર્ષિત કરાવે, કોઈની નજર ના પડતી હોય ને તો બી પડે, તો સમજવું કે તમારી ઓરા સારી છે, તમારું આ ભૌતિક સુખ સારું છે અને એનું કારણ તમારો કુંડળીમાં શુક્ર સારો છે અથવા ગોચરમાં તમને શુભ ફળ આપે છે. તમે જેમ તેમ રહેતા હોય, તમને ઠાપટીપ રહેવામાં ના ગમતું હોય, અમુક વખતે પરિવારમાં અશાંતિ રહેતી હોય, કોઈ સૌંદર્ય જોવું ના ગમતું હોય, બીજું સંયમ ના રહેતો હોય, અમુક વખતે ચારિત્ર ઉપર પણ અસર થઈ જાય, ભૌતિક સુખ પણ ઓછું મળતું હોય, તો સમજવું કે શુક્ર એ આપણા જન્મકુંડળીમાં સારું ફળ આપતા નથી. તમે જો ઠાઠથી રહો છો, દરેક વસ્તુથી તમે ખૂબ સારી રીતે એનું સુખ ભોગવી રહ્યા છો. બીજું, તમારા ઘરમાં, ઓફિસમાં બધું તમને વ્યવસ્થિત ગોઠવેલું ગમે છે. તમે એક વ્યક્તિ તરીકે આકર્ષક જમાવો છો. જીવનસાથીનું સુખ પણ તમે મેળવી શકો છો. તમે આ સિવાય પણ તમે ગાઢ નિંદ્રા લઈ શકો છો. આમ લાગે કે ના, મને ઊંઘવું ખમ ગમે છે અને બહુ ગાઢ નિંદ્રા લેવી ગમે છે. શુક્રનું શુભ ફળ હોય ત્યારે આ બધું તમને જોવાતું હોય છે. હવે સમજો કે કોઈની કુંડળીમાં શુક્ર ગ્રહની અસર સારી ન હોય તો એવા વ્યક્તિએ શું કરવું જોઈએ? તો શિવજીની તમે કોઈ પણ ગ્રહોની કોઈ હોય તો ખાસ કરીને મહાદેવજીની પૂજા, અભિષેક એ પણ કરવા જોઈએ. પણ પર્ટિક્યુલર શુક્ર ગ્રહ માટે મહાદેવ મંદિરે જઈ તમારે શિવજી ઉપર મધથી અભિષેક કરો ને તો એનાથી ખૂબ સારું રહે છે. બીજું, તમે દરરોજ તૈયાર થાવ ત્યારે સેન્ટ, અત્તર છાંટો. તમારે જો કોઈ માતાજીનું મંદિર હોય તો ત્યાં જઈ રવિવાર મંગળવાર, આમ તો દરરોજ કરો તો બી સારું, પણ રવિવાર મંગળવાર હોય તો માતાજીને લાલ ફૂલ અર્પણ કરો તો બહુ સારું રહે એનાથી. બીજું, કોઈ જ્યોતિષીની પરામર્શ લઈને અને જો તમારે કુંડળી, જન્મ કુંડળીમાં કોઈ શુક્રનું બહુ જ અશુભ ફળ હોય તો સારી કોઈનું માર્ગદર્શન લઈને અને એનું જે ડાયમંડ હોય છે, હીરો, એ તમે પહેરી શકો, પણ કોઈનું માર્ગદર્શન લઈને. બીજું એમાં કહ્યું છે, ગુરુ એ દેવોના ગુરુ છે. બૃહસ્પતિ છે ને એ દેવોના આચાર્ય છે, દેવોના ગુરુ છે. જ્યારે શુક્ર અસુરોના ગુરુ કયા છે, દાનવોના ગુરુ એ શુક્રને કહ્યા છે. સ્વસ્થ શરીર હોય, નિરોગી શરીર હોય, સારું જીવન હોય, તમને શૃંગાર ગમતો હોય, શૃંગાર રસ આપે છે, શુક્રથી શૃંગાર રસ મળે. એ લલિત કળાના પણ કારક છે, સૌંદર્યના કારક છે. કલા, રોમાંસ, આધ્યાત્મિક ઉન્નતિ તમારી, વિલાસ, વિલાસના પણ કારક છે, આકર્ષણ, આ બધું શુક્રથી હોય. તમને સુખ સંપત્તિ હોય ને એટલે સમજવું કે તમારો શુક્ર સારો છે. ભૌતિક સુખ તમને એમ થાય કે ના, હું બહુ સુખી છું, તો મોટે ભાગે ફાળો શુક્રનો હોય છે, કેમ કે ભૌતિક સુખના કારક કયા છે. શુક્રની અધિપત્યવાળી રાશિ છે વૃષભ રાશિ અને તુલા રાશિ. વૃષભ રાશિના સ્વામી છે અને તુલા રાશિના સ્વામી શુક્ર છે. શુક્રની ઉચ્ચ રાશિ જે કહેવાય ને એ મીન રાશિ છે, જ્યારે કન્યા રાશિમાં એ નીચના બને છે. શુક્રના નક્ષત્ર છે ભરણી, પૂર્વ ફાલ્ગુની અને પૂર્વાષાઢા. આ શુક્રના નક્ષત્ર છે. શુક્રના મિત્ર ગ્રહ છે બુધ અને શનિ, આ મિત્ર ગ્રહ છે. જ્યારે સૂર્ય, ચંદ્ર, ગુરુ આ બધા શત્રુગ્રહ એમને કયા છે. શુક્રની અસર છે ને મોટે ભાગે એ પચીસ વર્ષથી શરૂ થાય છે. પચીસથી અઠ્યાવીસ વર્ષમાં તમને એનું સારું એવું ફળ પ્રાપ્ત થાય છે અને પુરુષત્વ, સારી પર્સનાલિટી, ભૌતિક સુખ, તેનો ભોગ, મોજ શોખ, દાંપત્ય જીવન, લગ્ન જીવન જે છે, કલા, આ બધું એનું અધિપત્યવાળા શુક્ર. આ શુક્રનું આ ગોચર તમને કેવું રહેશે, મેષથી મીન રાશિ સુધીનું આ શુક્રનું ગોચર કેવું રહેશે એની માહિતી આપણે જોઈશું.
મિથુન રાશિ અક્ષર ક છ ગ. ભૌતિક સુખના કારક શુક્ર એ તમારી રાશિના સ્વામી બુધ, જે શુક્રના મિત્ર છે. બુધ બુધ અને શુક્ર મિત્ર ગ્રહ છે. એ ગોચર શુક્રનું તમારી રાશિથી ત્રીજા ભાવમાં થાય છે. અહીંયા તમારું ત્રીજા ત્રીજા ભાવથી થતું આ ગોચર તમને તમારા ભાઈઓથી સારું સુખ અપાવશે. આ સિવાય અહીંયા તમને આરોગ્ય સારું રહેશે, જેનાથી કામ કરવાનો જુસ્સો વધે. શરીર સારું હોય તો તમે સારું કામ કરી શકો, જેનાથી તમારા પરાક્રમમાં આ વૃદ્ધિ થશે. ભાગીદારી ધંધામાં, ભાગીદારી વ્યવસાયમાં એ તમને તમારા ભાગીદારથી પણ સારું જોવાશે. ત્રીજા સહોદર ભાવમાં શુક્રનું ગોચર તેમજ સાથે વાણીના કારક બુધ, જે તમારી રાશિના સ્વામી જે કીધું એ પ્રમાણે આ શુક્ર બુધ જે મિત્ર ગ્રહની યુતિ છે એ તમને તમારી વાણીથી સારો પ્રભાવ અપાવશે. અને બીજું શું થશે કે તારીખ સોળમી ઓગસ્ટથી બપોરે અગિયાર ને ચુમ્માલીસથી સૂર્ય પણ પોતાની અધિપત્યવાળી સિંહ રાશિમાં ગોચર કરશે, જે ગોચરથી શુક્ર સાથે યુતિ થશે અને એની સાથે બુધ પણ છે. એટલે સૂર્ય, બુધ અને શુક્ર આ ત્રણેય ગ્રહો ભેગા થશે. સૌ પ્રથમ તો શુભ યોગ અહીંયા તમને જોવાશે બુધ અને સૂર્યથી. બુધ સૂર્યથી શુભ યોગ કયો બન્યો? બુધાદિત્ય યોગ બન્યો. એનાથી તમારા માન સન્માનમાં વધારો થાય, સારી ઇજ્જત તમે મેળવી શકો. શુક્ર, સૂર્ય અને બુધ આની સાતમી દ્રષ્ટિ નવમા ભાગ્યસ્થાને રહેશે. અહીંયા તમને ગુરુકૃપા બની રહેશે. ધર્મ કાર્ય, યાત્રા તેમજ દૂરના પ્રવાસો અહીંયા તમે કરી શકશો. અહીંયા ભાગ્ય ઉજ્જવળ બને. વિદ્યાર્થીઓ માટે આ સમય શુભ રહેશે. કરેલી મહેનતનું ફળ અહીંયા તમને સો ટકા મળશે. અહીંયા તમને સારું એવું વાતાવરણ, સારું માહોલ અહીંયા ભણવા માટેનો મળી રહેશે. ભૌતિક સુખ સારું અહીંયા તમને મળશે. સ્ત્રીઓ માટે પણ આ સમય સારો જોવાશે. ઘણા સમયથી જે અટકેલા કાર્ય હોય, જે પૂરા ના થયા હોય, તો આ સમયમાં એ આ છવ્વીસ દિવસ જે શુક્રનું ગોચર છે એમાં એ ધીરે ધીરે એ કાર્ય બધાય થતા જોવાશે. થોડો વાણીમાં નિયમન જરૂરી રહેશે. મૌન સર્વશ્રેષ્ઠ છે. અહીં તમે આનંદમાં રહી શકશો. તમારા ધાર્યા કામ થતાં તમને અંદરથી આનંદ થશે. ઘરમાં શુભ કાર્ય પણ તમે કરી શકશો, ધર્મ કાર્ય પણ કરી શકશો. અહીંયા તમારે માતાજી લક્ષ્મીજીની પૂજા ખાસ કરવાની. એમાં શુક્રવારે લક્ષ્મી માતાજીની પૂજા અને ખાસ નવદુર્ગા મા લક્ષ્મીજી, નવદુર્ગા માને આપણે લાલ પુષ્પ ધરવામાં આવે તો ખૂબ જ એમાં વિશેષ કૃપા બની રહેશે.
જેના લગ્ન ન થયા હોય એવા વ્યક્તિઓ માટે આ સમય તમને યોગ્ય પાત્ર મળે એવો આ સમય છે. આ સમય ખૂબ જ સારો રહેશે. પ્રેમ વિવાહના કારક શુક્ર જે યોગ્ય પાત્ર હોય તમારું, તમારી પસંદગીનું પાત્ર હોય, એના સાથે લગ્નયોગ પ્રબળ બનાવી શકે એવું બની શકે. પરંતુ જો તમારી જન્મકુંડળીમાં જો મંગળ દોષ હશે અથવા શનિ અથવા કોઈ બીજા દોષ હશે, ખરાબ યોગ હશે, તો અહીંયા આ કાર્યમાં થોડું વિલંબ અનુભવાશે. આ સમય તમારા માટે જોઈએ તો સારો બની રહેશે. એકંદરે શુક્રનું સૂર્યની સિંહ રાશિમાં થતું આ ગોચર તમારી મિથુન રાશિ માટે ભૌતિક સુખની વૃદ્ધિ કરનારું બની રહેશે. નમો નારાયણ.